તો Junagadh ના કેશોદ નજીક ઝડપાયો ચોખાનો જથ્થો. પીપળીધાર પાસેથી દુકાનમાંથી આ ચોખાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સલીમ નામના ઈસમની દુકાનમાંથી શંકાસ્પદ જથ્થો ઝડપાયો છે. બસો ને ઓગણપચાસ ચોખાના કટ્ટા કબજે કરવામાં આવ્યા. પાંચ લાખ ત્રણ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વહીવટી વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.
વેરાવળ Junagadh હાઈવે ઉપર પીપળીધાર નામે ઓળખાતી જગ્યાની બાજુમાં આવેલી દુકાનમાં અનાજનો શંકાસ્પદ જથ્થો ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી અને રાખવામાં આવેલ છે. જે બાતમીના આધારે તુરંત જ અમે અમારી ટીમ સાથે સ્થળ ઉપર પહોંચી અને તપાસ કરી અને ત્યાં સલીમ અગવાન નામના શખ્સના કબજા હેઠળની દુકાનમાં ચોખાનો જથ્થો મળી આવેલ છે. એની કુલ કિંમત પાંચ લાખ ત્રણ હજાર ચારસો ને નેવું જેટલી થાય છે. આ જથ્થાને અમોએ તુરંત સીઝ કરી અને આગળની કાર્યવાહી માટે માન્ય કલેક્ટર સાહેબને ધોરણસર કાર્યવાહી માટે મોકલી આપેલ છે.